આ વડનગરની માટીમાંથી ભારત ભૂમિનો સૌથી મોટો જુઠ્ઠો પેદા થશે આપણને કલ્પના નથી. અને દાટ વાળી દીધો. આખા ઉત્તર ગુજરાતની આબરૂ કઢાઈ, કઢાઈ કે નહીં? થઈ કે ખેડૂતની આવક ડબલ? કોની આવક ડબલ થઈ? આવક ડબલ તો ના થઈ. આ ગુજરાતમાં અતિવૃષ્ટિના કારણે 6 ખેડૂતોએ આપઘાત કર્યા. આ એમના એસઆઈઆરના નાટકના કારણે, હૃદય રોગના હુમલાના કારણે 2 બીએલઓ, 2 શિક્ષકોના મૃત્યુ થયા. એક ખેડૂતોએ આપઘાત કર્યો. આ પરિસ્થિતિ તમે જુઓ, અમારી બહેનો બેઠી છે. 400 રૂપિયાનો ગેસનો બાટલો આજે 1100 1200 એ પહોંચ્યો. એ કોના બાપની દિવાળી? ભણી શકે તમારા બાળકો? પ્રાઇવેટ સ્કૂલમાં તમે તમારા દીકરા દીકરીઓને ભણાવી શકો? મોટી યુનિવર્સિટી કોલેજમાં ભણાવી શકો? અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ, આ વડનગરના ગરીબ માણસોને લાંબા મજૂરી માટે થવું પડે છે. ત્યાંની ફેક્ટરીઓના કારખાનામાં જવું પડે છે. આખી દુનિયામાં ઢંઢેરો પીટ્યો વિકાસનો, અને વડનગરના તો ઠેકાણા જ નથી. આ સાચી ખોટી? બોલો, વડનગરનો વિકાસ થયો છે? ખુંખારીને બોલો, વડનગરનો વિકાસ થયો છે? નરેન્દ્ર મોદીએ તમારી સાથે દગો કર્યો કે નહીં? આ વાત ગુજરાત અને દેશના જન જન સુધી પહોંચાડો. અરે હવે તો જાગો. જે વડનગરનો ના થયો એ વિશ્વગુરુ થવા ફરે છે. વાત સાચી કે ખોટી? એટલે લાંબુ નથી કેતો. આ ભયંકર બેરોજગારીને મોંઘવારીમાંથી મુક્ત બનવું હોય તો કોંગ્રેસની સરકાર લાવો. બાજુમાં પડોશમાં રાજસ્થાનમાં અમારી સરકાર બની, 500 રૂપિયામાં ગેસનો સિલિન્ડર આપેલો. 25 લાખ સુધીનો મેડિકલ વીમો ફ્રી કરીશું નહીં, કરીને બતાવ્યો તો. મતલબ કે આ ભાઈ હાજા માંદા થાય અને કોઈ પણ સરકારી પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય, 25 લાખનું બિલ આવે ત્યાં સુધી એક પાઈ આમણે ચૂકવવાની નહીં. આવી સરકાર જોઈએ છે તો તમે જાગો, બેઠા થાઓ ખૂંખારો ખાઈને, અને સર્વ સમાજના લોકો નક્કી કરો કે જન આક્રોશ રેલીનું પણ સમર્થન કરીશું, કોંગ્રેસને મજબૂત કરીશું, પોતે મજબૂત થઈશું અને 2027ની વિધાનસભાની ચૂંટણીમાં ડંકાની ચોટ ઉપર કોંગ્રેસની સરકાર બનાવીશું. આવી આશા અને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું.
જિગ્નેશભાઈ, જે દારૂનો મુદ્દો લઈને નીકળ્યા છો અને ગુજરાતમાં તમને ભારે સમર્થન મળી રહ્યું છે, શું કોંગ્રેસ આ મુદ્દાને પકડી રાખશે ખરો?
ફક્ત દારૂ, જુગાર અને ડ્રગ્સની વાત નથી. સમગ્ર ગુજરાતની જનતાના જેટલા પણ પાયાના સવાલો છે, જેટલા પણ પ્રાણ પ્રશ્નો છે, એ ખેડૂતોના દેવા માફીનો પ્રશ્ન હોય, ખોટી માપણીનો પ્રશ્ન હોય, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતીનો પ્રશ્ન હોય, ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં શોષણનો શિકાર બનેલા યુવાનોનો પ્રશ્ન હોય, બહેનોનો પ્રશ્ન હોય, ગુજરાતના આદિવાસી, દલિત, મુસ્લિમ, ઓબીસી આવા વંચિતોનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોના વાચા આપવા માટે જન આક્રોશ રેલી અમારી નીકળી અને આજે વડનગરમાં પહોંચી. આજે વડનગરની જનતાનું એક સુરે કહેવું છે કે નરેન્દ્રભાઈને વડાપ્રધાન તો બનાવ્યા, પણ હવે ક્યાંક જઈને ગામમાં કહીએ કે નરેન્દ્રભાઈ વડનગરના છે ને અમે વડનગરના છીએ, તો અમને લાગે છે કે અમારી આબરૂ કઢાઈ છે આ માણસે. એટલું જુઠ્ઠું છડે ચોક દેશ અને દુનિયાની સામે આ માણસ બોલ્યો છે. મેં અહીંના લોકોને પૂછ્યું કે આખો દેશ તો રવા દો, તમારા વડનગરના ખેડૂતોના આવકમાં ડબલ વધારો થયો? મને એક ખેડૂત વડનગરમાં એવો મળ્યો નથી. વડનગરમાં કોઈ ઉદ્યોગો સ્થપાયા અને પ્રચંડ માત્રામાં લોકોને રોજગારી મળી તો ના. વડનગર તાલુકામાં અસ્પૃશ્યતાની નાબૂદી થઈ તો ના. વડનગર તાલુકો વ્યસન મુક્ત બન્યો? ના. વડનગરના એકે નાગરિકના ગજવામાં પેલા વિદેશી બેંકમાં પડેલા 15 લાખ આયા? ના. મતલબ કે વડનગરની જનતા સાથે નરેન્દ્ર મોદીએ, આ દેશના પ્રધાનમંત્રીએ 420 અને ધોકાધડી કરી છે. આવા 420 લોકોને વડનગર, ગુજરાત અને દેશની જનતા ઓળખી ચૂકી છે. ધન્યવાદ.